શું તમારે ઓનલાઈન કામ કરાવવું છે? તો ગભરાશો નહીં, આવી જાઓ ગોઝારિયા મારુતિ ઓનલાઈન, હરિકુંજ પ્લાઝા, દુકાન નંબર સત્તર અઢાર. ઓનલાઈનના દરેક પ્રકારના કામ એક જ જગ્યાએ, માત્ર બે કલાકમાં. તાત્કાલિક પાન કાર્ડ, ચૂંટણી card, passport, P V C smart card, document scan plus P D F, farmer registration, કુંવરબાઈનું મામેરું, marriage certificate, driving licence, ration card, K Y C, lamination, xerox, colour copy, passport size photo, photo frame. તમારા દરેક ડોક્યુમેન્ટનું કામ ઝડપથી, સુરક્ષિત અને સસ્તું. મારુતિ ઓનલાઈન ગોઝારિયા. આજે જ આવો, કાલની ચિંતા નહીં.